આજ સુધી ક્યાંય પણ કે ક્યારેય પણ પિતા વિશે ઉપમા આપવામાં આવી નથી કે લેખ પણ લખવામાં આવ્યા નથી. પિતા શબ્દ તો સૌ જાણે છે, પરંતુ તેમનું મન કોઈ જાણે છે નહીં ને? તો હું તમને જણાવું, પિતા શબ્દ, પિતા એટલે કે એક મકાનને ટકાવી રાખવા માટે સાહેબ એક મજબૂત પાયાની જરૂર પડે છે. પિતા એટલે કે એક મકાનને ટકાવી રાખવા મજબૂત પાયાની જરૂર પડે છે, તેમજ સુંદર પરિવારને ટકાવી રાખવા માટે સાહેબ એક પિતાની જરૂર પડે છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે. પિતાની હાજરી સૂરજ જેવી હોય છે, જે ગરમ તો થાય છે, પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. પણ જો એ ના હોય ને તો અંધકાર છવાઈ જાય છે. એક એવી કહેવત છે કે ઘોડે ચડતો બાપ મરજે, પણ છાણા વીણતી માં ન મરતી. પણ હું તમને એ જ કહેવા માંગુ છું કે એ બાળક પાસે જઈને પૂછી તો જોજો કે જેણે પોતાના પિતાને ગુમાવ્યા છે, પોતાના પિતાનો પ્રેમ મળ્યો નથી. એ બાળક પાસે જઈને પૂછી તો જોજો કે જીવનમાં પિતાનું મૂલ્ય શું હોય છે. એક વાત છે સાહેબ, કે જ્યારે તું નાનો હતો, પાપા પગલી ભરતો હતો, ચાલતા ચાલતા પડી જતો હતો, ત્યારે મનમાં ફક્ત એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. જ્યારે તું કોલેજ જતો, કોઈ મૂંઝવણ અનુભવતો, ત્યારે મનમાં ફક્ત એક જ વિચાર આવતો કે પપ્પા છે ને. પણ તારા લગ્ન થયા બાદ તારી પત્નીના કહેવાથી તું તારા એ જ પિતાશ્રીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો, ત્યારે તને એ વિચાર કેમ ના આવ્યો કે પપ્પા છે ને? બસ અહીં બેઠેલ તમામને મારે એ જ વિનંતી છે કે તમે તમારા માતા પિતાને ક્યારેય વૃદ્ધાશ્રમમાં ના મૂકતા, કારણ કે એ છે ને ત્યારે જ તમે છો, તેના વગર તમારું કંઈ અસ્તિત્વ જ નથી. અને જો તમારે જાણવું જોઈએ ને કે પપ્પા વગર તમારી ઓકાત શું છે, તો એક વખત તમારી શેરીમાં તમારા પપ્પા જોડે એક વખત એનો એકલો આટા મારવા જજો અને એક વખત એકલા આટો મારવા જજો, ખબર પડી જ જશે. અરે, જે દિવસે પપ્પા તમારી સાથે નહીં હોય ને, કોઈ તમને બોલાવવાની વાત તો દૂર, કોઈ તમારી સામું પણ નહીં જોવે. એક વાર ક્યારેક આપણે પડી જઈએ કે કોઈ ઠોકર લાગે ત્યારે મોંમાંથી ફક્ત એક જ શબ્દ નીકળે, ઓ માં, એવો શબ્દ નીકળી જાય છે. પણ જ્યારે રસ્તો પાર કરતા હોઈએ અને કોઈ ટ્રક અચાનક સામે આવીને ઊભો રહી જાય ને, ત્યારે મોંમાંથી એક જ શબ્દ નીકળે, ઓ બાપ રે. કારણ કે નાના નાના સંકટોમાં તો માતા યાદ આવે છે, પરંતુ જ્યારે મોટા સંકટો આવે ને સાહેબ, ત્યારે પિતા જ યાદ આવે છે. મા ઘરનું ગૌરવ છે તો પિતા ઘરનું અસ્તિત્વ છે. મા પાસે અશ્રુની ધારા છે તો પિતા પાસે સંયમ હોય છે. બે સમયનું ભોજન ભલે મા બનાવે, પરંતુ જીવનભરના ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. જ્યારે જીવનભરના ભોજનની વ્યવસ્થા એક પિતા કરે છે. પણ હું તમને એ કહું છું કે મને મારા પપ્પા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે. મને મારા પપ્પા કરતા સાંજ વધારે ગમે છે, કારણ કે આ સાંજ તો કારણ કે આ પપ્પા તમારા માટે ફક્ત સારા રમકડા જ લાવે છે, જ્યારે આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે, જ્યારે આ સાંજ તો મારા પપ્પાને લઈને આવે છે. અરે ઓછું છે, પિતા વિશે તો કહું તેટલું ઓછું છે, તેના વિશે તો મારે શબ્દો ઘટે, પરંતુ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને મારી છેલ્લી પંક્તિ કહીને મારી વાણીને હું વિરામ આપીશ કે થાક ઘણો હતો ચહેરા પર, પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે. થાક ઘણો હતો ચહેરા પર, પણ અનહદ પરિશ્રમ કરતા જોયા છે. તકલીફો ચારે બાજુથી હતી, પરંતુ એકલા હાથે લડતા જોયા છે. કોઈને તકલીફો વર્ણવતા ન હતા, પરંતુ અડધી રાતે જાગી ખુલ્લી આંખે અમારી ભવિષ્યના સપના સજાવતા જોયા છે. પાય પાય ભેગી કરી અમારી ખુશી ખરીદતા જોયા છે અને એ ખુશીઓ માટે પોતાના શમણાઓને પણ રોળતા જોયા છે. પોતાની પસંદગીને ના પસંદ કરીને અમારી પસંદગીને અપનાવતા જોયા છે. વ્યક્તિ એક હતા સાહેબ, પણ વિશેષતા અનેક હતી. પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે સાહેબ, જ્યારે પિતા સ્વરૂપે મેં સર્જનહારને જોયા છે. Thank you. જય ભારત.
દીકરીએ સ્પીચ ની ધારદાર રજૂઆત કરી છે અને એ ગૌરવ છે શ્રી જ્ઞાનજ્યોત વિદ્યાલયનો. ખૂબ ખૂબ અભિનંદન બેટા. એક પિતાની ઉપમા કેમ ભૂલી શકાય? એ ખૂબ સરસ મજાની આ માનસીબેને ખરેખર એના માતા પિતાને પણ ખૂબ ખૂબ અભિનંદન. આપની દીકરી જે છે, ખૂબ ખૂબ અભિનંદન અમે પાઠવીએ છીએ કે એક આ આટલી જનમેદની વચ્ચે અને આ રજૂઆત કરવી અને એક દીકરી ખરેખર રૂવાડા ઊભા કરી દે તેવી સ્પીચ, એના માતા પિતાને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.